નમસ્કાર મિત્રો. મિત્રો, બરોડા ગુજરાત ગ્રામીણ બેંક દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠા માટે હંગામી ધોરણે કરાર આધારિત નીચે મુજબની જગ્યા ભરવા માટે અરજી મંગાવવામાં આવેલ છે અને એના માટેની ઉંમર મર્યાદા જે છે એ બાવીસ વર્ષથી ચાલીસ વર્ષ સુધીની આપવામાં આવેલ છે. જગ્યા અને કઈ પોસ્ટ છે જોઈએ તો સૌથી પહેલી જગ્યા છે એટેન્ડન્ટ માટેની અને એક એના માટેની જગ્યા છે. લાયકાત અને અન્ય જરૂરિયાતોમાં મેટ્રિક્યુલેટ એટલે કે ધોરણ દસ પાસ હોય તો એટેન્ડન્ટની પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે, જેમાં ગુજરાતી ભાષા લખતા અને વાંચતા આવડતું હોય તેને પ્રાધાન્ય આપવામાં આવશે. પગાર જે છે એ રૂપિયા ચૌદ હજાર રૂપિયા પ્રતિ માસ એટલે મહિને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી બીજી જે પોસ્ટ છે એમાં વોચમેન ગાર્ડનરની પોસ્ટ છે, એના માટેની પણ એક જગ્યા છે, જેમાં ધોરણ સાત પાસ હોય તેઓ એપ્લાય કરી શકે છે. સાથે ખેતી, ગાર્ડનિંગ, બાગાયતી કામના જે અનુભવી હશે એને પ્રાધાન્ય આપવામાં આવશે. એના માટેનો પગાર જે છે એ બાર હજાર રૂપિયા પ્રતિ માસ રહેશે. અહીંયા કેટલીક અગત્યની સૂચનાઓ નોંધ આપવામાં આવેલી છે, જેમાં ઉંમર જાહેરાતની તારીખને આધીન રહેશે, એટલે જે તારીખે જાહેરાત આવી એ તારીખ સુધીની ઉંમર ગણવામાં આવશે. અરજીપત્રક તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ સમયે સાંજે પાંચ કલાક સુધીમાં જે સરનામું આપેલ છે એ સરનામા ઉપર મોકલી આપવાની રહેશે. એટલે તમારે સ્વહસ્તાક્ષરે અથવા તો ટાઈપ કરીને અરજી તૈયાર કરવાની છે ને એ અરજીમાં વિગતો તમારા જે ડોક્યુમેન્ટ્સ છે એ સાથે જોડી અને જે સરનામું આપેલ છે એના ઉપર છવ્વીસ આઠ બે હજાર પચીસે મળી જાય ત્યાં સુધીમાં મોકલી આપવાની રહેશે. નિયત તારીખ પછી મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. નિમણૂક આપવાની આખરી સત્તા જે છે એ સ્પોન્સર બેંક બીએસવીએસ ટ્રસ્ટની રહેશે. નિમણૂક હંગામી ધોરણે કરાર આધારિત રહેશે અને અરજી કવર ઉપર વોચમેન કમ ગાર્ડનર અથવા તો એટેન્ડન્ટ માટે અરજી કરેલ છે તે સ્પષ્ટ લખવું, એટલે કઈ પોસ્ટ માટે વોચમેન કમ ગાર્ડનર માટે અરજી કરો છો અથવા એટેન્ડન્ટ માટે એ સ્પષ્ટ ઉપર લખવાનું છે. અધૂરી માહિતી, પુરાવા વગરની સમય મર્યાદા બાદ મળેલ અરજી માન્ય રાખવામાં આવશે નહીં. તો આ ખાસ બાબતો ધ્યાનમાં લેવાની છે. અરજી મોકલવાનું જે સરનામું છે એ તમારે અહીંયાથી નોંધી લેવાનું છે. નિયામક શ્રી, બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠા, અરવલ્લી સીડ્સ ફાર્મની બાજુમાં, રેલવે ફાટક પાસે, જીએમએસસીએલ ગોડાઉનની પાછળ, આઈટીઆઈ બાયપાસ રોડ, મોપો હાંસલપુર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા અડત્રીસ ત્રીસ દસ. આ એડ્રેસ ઉપર તમારે અરજી મળી જાય છવ્વીસ તારીખ સુધીમાં એ રીતે મોકલી આપવાની રહેશે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. Thank you.